લે, હજી તો પગ વધારે છે.
ચડી જા માથે, ઊભો રે. હિયો જા માથે.
પડશે, હું પડીશ ને ઈ પડશે.
ચાર ચાર જણા છે ને એના ઉતાર.
પકડો, ઉતારી લો.
ઘણા એવું હતું, હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. લે, એટલે તમે નક્કી કરી લીધું, the end is the beginning. અંતથી પ્રારંભ, હવે તો શરૂ થાય છે, પૂરું ન થાય.
મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા 9:30 અને આપણે જવાનું છે અત્યારે દુકાને. અને આપણી ફરાતી તો પહેલાંથી બહાર કાઢી નાખી, એટલે આપણી લેમ્બોર્ગિની. મિત્રો, અત્યારે જો દુકાને તો જઈને તો ઉઈ જાય છે. આ ભાર્ગવીબેનના ભાગ અપાઈ દીધો. આ ખાવું, આ નથી ખાવું.
ઓલું તો ઉતાર.
મિત્રો, અત્યારે જો
ખુલે.
આઠે જ ચડી ગયો છો.
આ કોડી દે.
હેઠે ઉતારા તો, હેઠે ઉતારા તો, ઉતારા. હું કવડી છે?
નો કોડી.
પણ તું હું કામ ના ચડી ગયો છો તો ખરી?
તું કોડી ન્યા ચડી ગયો.
ઘણા એવું હતું, હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. લે, એટલે તમે નક્કી કરી લીધું, the end is the beginning. અંતથી પ્રારંભ, હવે તો શરૂ થાય છે, પૂરું ન થાય યાર.
આય માથે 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 જો, આય દે. આય આય આય. લઈ જાઓ તો, લઈ જાઓ તો, આયા આવો, આય લઈને આવો.
પૂરું.
હા, ટેણી ભાઈ અમારા બીકણા છે. તો મિત્રો, આપણે અત્યારે દુકાને વહી આવ્યા છે. એટલે દુકાને હું ઘરે વહી આવ્યા છે. જો હંતાને બે ગયો આમ બહાર કૂતરો છે. તું બીવે હેલા હે? તારે જો કોને આવડે તો ફાટે. એ પા ઊંચો કરીને દેખાડો તો કવડો મોટો છે. આયા નો લાવતા હો. આ બસ બસ બસ, ના આવ્યો ભાઈ બન રે ને અભી. આપણે તો બીક લાગે હો ભાઈ. આપણે જો કેમ બે
એને ખબર છે, 1.5 વર્ષથી કુકડા વાંહે પડી ગયા.
જમીન તે વહીએ અને આપણે ઓઇલ નખાવી છે અત્યારે. ઓઇલ નખાવું છે.
આ ગાડીનું એન્જિન ઓઇલ લખાયું.
અત્યારે સંદીપ કાકાના ઘરે આવી ગયા છે. અત્યારે ફ્રી ફાયર રમતા હોય, 24 કલાકે ફ્રી ફાયર જ હોય. અને મેહુલ કાકા 24 કલાકે તે મેચ જ જોતા હોય. જો 24 કલાક, બીજું એને કઈ કામ ધંધો છે જ નહીં. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ માથે. જો સંદીપ કાકા આવી ગયા છે ભાઈ. ભાર્ગવીબેન, ભાર્ગવીબેન શું કરે હે?
શું કરે? આમ પડી જોવે જો, મને બીક લાગે. જો ક્યાં ઠેર લગી છે. ઓહો, આજે મોસમ બહુ મસ્ત છે.
હેઠું ઉતર.
હાલો તો મિત્રો, તમને એક વસ્તુ કસરત કરે કરતો બેન ભાર્ગવી કસરત. જો જો પુશઅપ મારે છે. જો મેં માર્યા દંડ. ભાર્ગવી શું કરે છો? દંડ માલે છો, દંડ માલે છે. ટીંગાઈ તો ટીંગા તો ટીંગા તો આમ ટીંગા.
અહીંયા પગ ચડાવી દે તો ભગુ, અહીંયા પગ ચડાવી દે.
હા જો જો કરતો.
હા યા
હા જો, હા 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 હા.
ટીચર ફોજી,
મિસ્ટર ફૌજી, ફ્યુચર ફૌજી.
ટીચર ફોજી.
અને ચાંદા,
ચાંદો છે ને, ચાંદો છે ને. હા,
ચાંદા મામા અત્યારે ઉડી ગયા.
કાંદા મામા બોલ. હાથ બાથ દુખવા
જો તમને ચાંદો દેખાતો જશે. આ તો જો બેન તો છોટી જ પડ્યા. તું થાકતી ને બેન? નહીં. જો જો દોડતો દોડતો દોડવા મળે, દોડવા મળતો.
કસરત કરતા ભગુ, કસરત આવડે તને? કેમ કરવાનું?
ઓલી આમ કર, ડૂચુક ડૂચુક આમ આમ વાળી કર, આમ આમ કર.
ટીંગાવું જ
ટીંગાવત કમે ચપક કામ ના ઉભા. હાલો સંજીવ કાકા વાહે દોડો, હાલો દોડો દોડો દોડો. હાલ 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 હાલ. લે પાછી ભાગી.
હાલ હું આવું.
હાલો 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 હાલો.
હું પકડ, હું પકડ.
અત્યારે જો ભાર્ગવી બેન, ભાર્ગવી બેન દાદરે ચડે છે. હે બેન,
પડી જાય છે ભગુ, બીક નથી લાગતી?
બસ એટલે જ છે હવે.
હે, બીક નથી લાગતી?
હે બેન, બીક નથી લાગતી તને કહો?
ક્યાં ચડી જતો ઈ?
કેમ બેઠી?
હેઠી ઉતર, હેઠી ના ઉતરવું, પડી જાય. હાથે ઉતર, હેઠે ઉતર.
અમારે આ મૂસું જોવું પડે. જો ક્યાં ગઈ
હા, ઊભી રહે, ઊભી રહે.
વાહે લેવા જવું પડે. હેઠા થઈ ઉતાર તો લેવા જવું પડશે.
વાહે જવું પડશે.
નહીં નહીં, ના નહીં જવાનું.
જો તો હેઠે ઉતર.
ઉતરા
લઈ લ્યો, લઈ લ્યો, ઉતાર.
આ તો ઉતરતી ના.
લે લે, જો જો, હાવ સરી જાય હો માથે.
ઉ ઉ લે, હજી તે પગ વધારે છે.
ચડી જા માથે, ઉપર જા માથે.
પડશે, હું પડીશ ને ઈ પડશે.
અરે
ચાર ચાર જણા થઈને એના ઉતારે.
પકડો, ઉતારી લો ઉપર, પકડો પગ.
હાલ ક્યાં હો? હાલ મૂકી દે રેઠી, મૂકી દે. બસ એટલે ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. તું હેઠો વહી જાય. એ પકડીને કરતો સડી છે.
એટલે આ સડતી જાય છે ઈ.
વહી જાય, ધીમે ધીમે હેઠો વહી જાય તું.
પકડી લ્યો કહું છું, પગ પરાણે ઉતાર લો.
હા, વહી વહી તું હેઠો વહી જાય. એને ટાંગો પકડે કઈ નહીં રે યાર. ભલે ભલે ઊભી રહે. વહી જાય. ઊભી રે.
તો
એને ઊભી રે. સડી છે ડોહી. ઊભી રે, ઉતરી જા તું હેઠો.
હવે હેઠો
એમ ન હોય એને છે ને એટલે આમ ખેંચીને હેઠે લઈ જાય.
પકડીને ઉતાર લેવાની હોય, સપાટો મારી બસ.
હાલો. હા, એને ઈ ભાઈ.
ચાલો હવે બીજી ટ્રાય આવી છે.
હાલો. તારની હેડાળી ઓલી પછી નીચે ઉતરવું હોય ને નીચે ઘા કરી દે હવે હેઠી. હેલામ. થોબારો થોબારો ઓલી સડતી ગઈ માથે.
હાલો હવે ઘર ભાગો.
હુઈ જા સની હુઈ જા.
પાછી બીક ન લાગતી.
જરા હુરાઈ દીધી.
મિત્રો અત્યારે જો સંદીપ કાકા આવી ગયા છે અને મેહુલ કાકા બેહો આવી ગયા છે. મારા પપ્પા, તમે શું સ્ટોરી મેકો છો? સ્ટોરી મેકે છે અત્યારે. કૌશિકભાઈની સ્ટોરી મેકો ને,
કૌશિક ને રાહુલ ને જનક
કૌશિક ને રાહુલ ને જનક ને જોઈ લો તમે, આ બે આર્મીમાં લાગી ગયા છે.
આ બે લાગી ગયા છે.
મિત્રો અત્યારે જમવા બેસી ગયા છે. જો અત્યારે ભીંડાનું શાક અને રોટલી, દૂધ અને તીખારી અને આ લાપસી. તો અત્યારે મારા પપ્પા જમવા બેસી ગયા છે, નિધિબેનને જમવા બેસી ગયા છે, મમ્મી જમવા બેસી ગયા છે. હાલો બધા જમવા, હવે જમી લેવી, જમીને મળવી. મિત્રો અત્યારે જો જમીન તો આપણે નવરા થઈ ગયા ને તરબૂચ લઈ લીધું આપણે, તરબૂચ ખાવાના. હાલો હવે ઊભા તો થાવ.
મેં જોવો તે પેલો.
મેં તો કારે પૂરી થાય, આપણે ખૂટોડવાનું છે આટલું. મારા મમ્મી પપ્પા એ નાઈ બે ગયા છે તરબૂચ ખાવા. નિધિબેન હાય કરે છે, કરજો હાય.
ઠંડુ છે હો.
ઠંડુ છે ને. હાલો આપણે તરબૂચ ખાઈ લેવી. મિત્રો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. આ વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે.